વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો જથ્થો 49.410 કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા 4,94,100 મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડતી અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગનાઓ તથા ભરૂચ પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર કુશલ ઓઝા, અંકલેશ્વર શહેર ડિવિઝન નાઓની સૂચના અને માર્ગદર્શન અનુસંધાને વનસ્પતિજન્ય માદક પદાર્થ ચરસ ગાંજાના કેસ શોધી કાઢવા સૂચના આપેલ, જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ.બી. ગોહિલ, અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન નાઓની ઉપરોક્ત સૂચના અન્વયે પોલીસ સ્ટાફના માણસો વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતા. તે દરમિયાન બાતમી મળેલ કે એક સફેદ રંગની Hyundai Verna four wheel car number GJ 16 BB 9915ની સુરતી ભાગોળથી ઉમરવાડા તરફ જતી હોય, જે શંકાસ્પદ લાગતા ગુજરાત ગેસ કંપની પાસે પોલીસ ચેક પોઈન્ટ સદર Verna four wheel car number GJ 16 BB 9915માં ગેરકાયદેસર નશાકારક વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો જથ્થો પોતાના આર્થિક લાભ માટે પ્રતિબંધિત કેફી પદાર્થ પૈસા કમાવવાના ઈરાદે અન્યને વેચાણ કરવા માટે રાખી હેરાફેરી કરે છે. જે આધારે રેડ કરતા આરોપીના કબજા ભોગવટામાંથી બિનઅધિકૃત રીતે વગર પાસ પરમિટે માદક પદાર્થ ગાંજા જથ્થા સાથે પકડાયેલ આરોપી તથા નહીં પકડાયેલ આરોપી વિરુદ્ધમાં અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ગુનેગાર નંબર 11199042440 389, 2024, the Narcotic Drugs and Psychotropic Substances Act 1985ની કલમ 8, 20 B, C, 25, 29 મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.